અયોધ્યા ધામે શ્રી રામલલ્લાના ભવ્ય મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લઈ પરત ફરેલા અંજારના મહંતોનું સામૈયા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું... અંજાર ગામે મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજનું ભવ્ય સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું... અયોધ્યા મધ્યે ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠામાં ખાસ વ્યક્તિ સંતો મહંતોને આમંત્રણ મળતા અલગ અલગ સમાજના ધર્મગુરુ જ્યારે અયોધ્યાથી પરત ફર્યા હતા ત્યારે સ્થાનિકે ભવ્ય સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું. તો ખાસ સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ અંજાર પરત આવતા તેઓ શ્રીનું અંજારના ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, આહિર સમાજના અગ્રગણ્ય લોકો તેમજ શ્રી ત્રિકમદાસજીના ભક્તો કચ્છમાં જ્યારે મહારાજ શ્રી પરત ફર્યા હતા ત્યારે ગામે ગામે સ્વાગત સન્માન અને સામૈયા કરવામાં આવ્યા હતા...
રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ, ભારત માતા કી જય. આજનો દિવસ, આજની ઘડી રણિયામણી, જે તે વખતે બાવીસ તારીખના રામલલ્લાની જે ભવ્યાતિ ભવ્ય ના ભૂતોના ભવિષ્ય હતી, જેની આપણે પાંચ પાંચસો વર્ષથી જેનો ઇંતજાર હતો ને આપણા લાખો અનુયાયીઓએ, લાખો કર્મયોગીએ જે બલિદાન આપ્યું હતું, એની ફળશ્રુતિ આપણે બાવીસ તારીખે જોઈ. મેં ભગવાનની કૃપાથી, રામ ભગવાનની કૃપાથી, સમગ્ર લોકોની ભાવનાથી, રસિકોની ઈચ્છાથી અમને પણ અયોધ્યા ટ્રસ્ટ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું હતું. એટલે અંજારમાં માત્ર હું નહીં, અંજારમાંથી કીર્તિદાસજી મહારાજ હોય, રામજીભાઈ ગેડા સમાજ અગ્રણી, આવી રીતે એક નાના શહેરમાંથી ત્રણ ત્રણ વ્યક્તિઓને આમંત્રણ આપવામાં આવ્યું. ત્યાં ગયા પછીનું જે એમાંનું વાતાવરણ હતું એને આપણે બરાબર જડ જીભથી ન કરી શકીએ, કેમ અદ્ભુત વાતાવરણ હતું આનું, કેમ કે એનો ઇંતજાર પણ લાંબો હતો, એના ફળ પણ મીઠા મળ્યા છે. અનેક પ્રકારના ઉત્સાહપૂર્વક અમે ગયા. ત્યાં ગયા પછી સંતો સાથે ખૂબ ચર્ચાઓ કરી, ખૂબ વાતો કરી અને વાતો દ્વારા ઘણું બધું જાણવા મળ્યું, કેમ કે જ્ઞાનનું આપલે થવાથી જ્ઞાનનો વધારો થતો હોય છે એ રીતે. અને આજનો જે ઉત્સવ હતો અંજારમાં, જેને કહી શકાય પ્રવેશતાની સાથે કચ્છમાં આડેસર હોય, ભચાઉ હોય, ચોબાર હોય, નાના નાના ગામડાઓ જ્યાં જ્યાં પસાર થયા ત્યાંથી ખૂબ સરસ રીતે સામયો હતું. ને આજનો જે અંજારનો સામયો હતો એ કદાચ આપણે આપણા ન્યૂઝમાં પડી લીધો હશે. અદ્ભુત રીતનો લોકોની સંખ્યા બેકાબુ સંખ્યા જેને કહી શકાય ને, એ લોકોનો ભાવ, લોકોનો એક વત્સલતા, લોકોના આંખમાંથી હર્ષના આંસુ, આવું દિવ્ય સામયો થયો. અહીંયા ખૂબ ચર્ચાઓ થઈ, સ્વાગત થયા, સામૈયા થયા. માત્ર ને માત્ર ભગવાનની કૃપાથી, ભગવાનની ઈચ્છાથી આવું થઈ રહ્યું છે. ને આપણા ચેનલના માધ્યમથી સમગ્ર ભારતવાસીઓને, દેશવાસીઓને જણાવીએ, બધા ધર્મમય, ભક્તિમય, રાષ્ટ્રમય થઈ અને પોતપોતાના કાર્ય આગળ વધારે એ ભગવાન પાસે પ્રાર્થના. આજના કાર્યક્રમમાં ભગવાનદાસજી મહારાજ રત્નાજી પધાર્યા હતા, તીર્થદાસજી મહારાજ સાથે હતા, મહેશ્વરી સમાજના ધર્મગુરુ પણ હતા અને સમગ્ર રસિક સમાજ એને કહી શકાય, ભારતીય જનતા પાર્ટી હોય, એસપી હોય, કોઈ પણ હોય, બધા સાથે મળી આવો દિવ્ય ઉત્સવ ઉજવ્યો. આપના ચેનલથી સૌને શુભેચ્છા. જય શ્રી સચ્ચિદાનંદ, જય ગૌ માતા.